નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સુખધામ હવેલી, દિવ્ય ફાઉન્ડેશન, વાકપતિ ફાઉન્ડેશન, ત્રિવેણી સંગમ રૂપે સુખધામ હવેલી ખાતે ધનતેરસની ઉજવણી કરવામાં આવી. ધનતેરસ એટલે ધનલક્ષ્મી અને સમૃદ્ધિનું મહાપર્વ, જે અંતર્ગત વડોદરા શહેરના સુખધામ હવેલી, દિવ્ય ફાઉન્ડેશન, વાકપતિ ફાઉન્ડેશન, ત્રિવેણી સંગમ રૂપે સુખધામ કાર્યાલયમાં તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી લાલન શ્રી પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના આશીર્વાદ દ્વારા ધનતેરસ પર્વ નિમિત્તે હવેલીના મુખ્યાજી ગૌતમભાઈ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચન વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે બંને ફાઉન્ડેશનના અનેક સેવકો રમેશભાઈ તલાટી, હરીશભાઈ શાહ, વિનોદભાઈ મહેતા, રમેશ કાકા, સી કે શાહ, કલ્પેશભાઈ પટેલ, નંદુભાઈ પાનવડવાલા, પ્રદીપભાઈ શાહ, બિપિનભાઈ શાહ, નંદુભાઈ પરીખ, સુનિલભાઈ શાહ, મહેશભાઈ શાહ, રાજેન્દ્રજી શાહ, જબુગામવાલા, ભરતભાઈ, પરેશભાઈ વગેરે અનેકવિધ સેવકો ઉપસ્થિત રહીને એકબીજાને કપાળે તિલક કરીને હૈયે હૈયા મિલાવી દીપાવલી પર્વની શુભેચ્છા પાઠવતા હતા. ઉપરાંત હવેલીમાં સાંજના દીપમાલાના દર્શનમાં ખૂબ વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો દર્શનાર્થે આવીને નાથદ્વારા, કાંકરોલી અને વ્રજભૂમિ જેવો માહોલ જોવા મળ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.